જ્યારે પૃથ્વી દેવો ઋષિ મુનિઓ જઈને શિવજીને પૂછ્યું છે કે ભગવાન ક્યાં છે ને કેવી રીતે મળે એ કૃપા કરીને કહો. તો શિવજીએ કીધું ભાઈ ભગવાન ક્યાં નથી, બધે છે અને પ્રેમથી મળે છે, બીજો એનો ઉપાય કોઈ નથી. જ્યારે પીડા પડે, વ્યક્તિને પીડા થાય પ્રભુ પ્રાપ્તિ માટે તો ભગવાન મળે છે, એનો બીજો કોઈ ઉપાય નથી. પીડા ઉપડે અને સાધના કરે તો પરમાત્મા મળે, બાકી બીજો એનો કોઈ ઉપાય નથી. અને ભગવાન બધે છે. હવે આ ઠકાણે કોઈ મંદિરનો વખાણ નથી કર્યા, કોઈ મૂર્તિના વખાણ નથી કર્યા, પ્રેમથી મળે છે એમ કીધું છે. હું મૂર્તિ કને જાજો એમ નથી કીધું, ઓલા મંદિરમાં જાજો એવું ક્યાંય કીધું નથી. પ્રેમ હશે તો ગમે અહીંયા પ્રગટ થઈ જશે, અને પ્રેમ નહીં હોય તો ગમે અહીંયા ભટકશો તોય ક્યાંય ભટકી ભટકીને જન્મ ગુમાવીએ તોય ન મળે પરમાત્મા. માટે આ દેશમાં વર્ણ આશ્રમ હજી સુધી કાંઈ ખરેખર લોકોને છોડતો નથી. વર્ણ આશ્રમ હજી લોકોને કેટલા ભટકાવે છે, કેટલા આપણાને એકબીજામાં સંઘર્ષ ઊભો કરી દે છે, દ્વેષ ઊભો કરી દે છે. આપણે કાનૂનથી થોડાક બીએ છીએ એટલે કાનૂનને લઈને ક્યાંક કોઈક કોઈક જગ્યાએ ખરેખર આપણે મૂંગા રહી જઈએ છીએ. બાકી તો જ્યાં આપણે કાંઈ હાલતી હોય અહીંયા તો ખરેખર આપણે મૂંગા રહી શકતા નથી ને ઉપયોગ કરીએ છીએ આપણી શક્તિનો, આપણી સત્તાનો, બીજા લોકોને ઉતારી પાડીએ છીએ. તું અહીંયા કેમ બેસી શકે, તું અમારાથી નીચો કહેવાય, તું નીચી જાતિનો છો, એ હજી કાંઈ મટી નથી ગયું. થોડોક રાહત આપી છે કાનૂને, પણ એ સાર્વજનિક જગ્યા ઉપર આજે સર્વના ઘરોમાં ક્યાંય જો ખરેખર વર્ણ આશ્રમ જો નો આ વિચારો હજી કાંઈ નાશ પામ્યા નથી, લોકો હજી એમના એમ માનતા રહે છે. અને જ્યાં સુધી માનશે ત્યાં સુધી કોઈ સમાજમાં શાંતિ સુખ આવવાનું નથી. ભાઈ, આ અહંકાર કોઈ જેવો તેવો છે? ધર્મને છિન્ન ભિન્ન કરી નાખ્યું. અરે વચ્ચે તો એવું હતું કે કોઈ બીજા એક બ્રાહ્મણ સિવાય કોઈ વેદ ભણી ના શકે, શુદ્ર લોકોને વેદ ભણાય નહીં, એને સંભળાય નહીં, કારણ કે એ સાંભળે ને ભણે ને તો જે બાપા થઈને બેઠા છે ખોટે ખોટા, એને એના એના પગર ઉઘાડા થાય, એનો પોલ ખુલે. એટલે અહીંયા સુધી એ લોકોએ વાડ કરી નાખી. અહીંયા સુધી એમની ખરેખર પોતાનો પોલ ન ઉઘાડો થાય તે બીજા ન ભણી શકે, વેદ ન વાંચી, શાસ્ત્ર ન વાંચી શકે, વેદ સાંભળી ન શકે, અમુક ક્રિયા ન કરી શકે. આટલે સુધી આ દેશના આ કળજુગિયાઓ આટલે ભય સુધી ને હજી ક્યાં કાંઈ બંધ રહ્યા છે કળજુગિયા? હજી કાંઈ બંધ નથી. અને હજી કાંઈ ગરીબ લોકોને ખરેખર પોતાના એને ન્યાય આપવા કોઈ તત્પર નથી. કોઈ શરમે ધર્મે થોડુંક સ્વીકારતો હોય તો ભલે, પણ મન કર્મ વચનથી તો કોઈ ખરેખર સ્વીકારતા હોય તો એ વંદનીય છે. એવા પુરુષોને, એવા લોકોને હું વંદન કરું છું કે જેના ચિત્તમાં વર્ણ આશ્રમનો ઊંચ નીચનો ભેદ નથી, એવા લોકો વંદનીય છે. જે લોકોના ચિત્તમાં, જેના મનમાં ઊંચ નીચનો ભાવ નથી, એવા લોકો વંદનીય છે. ગમે તે હોય વંદનીય છે. અને જેનામાં એવો ભાવ છે એ લોકો તો આ પૃથ્વીને ભારી મારે છે, એ આ દેશને દુખી કરે છે. આ ઝેર એને હજી પણ ચડાવવા માંડ્યો છે પાછલી પેઢીને. તે જેવા ખરેખર માનવને, એ પરમાત્માના બનાવેલા માનવને જો આપણે અન્યાય કરતા, અહીં પરમાત્માએ જે નીતિ નિમી છે એનાથી વિરુદ્ધ જો આપણે માનતા અહીં તો ધર્મ આવે જ ક્યાંથી? લોકો આના માટેથી તો હજી ખરેખર સમાજથી બીવે છે. કોક ભાઈ માનતા હોય કે ના માણસ બધા હરખા છે, એની બુદ્ધિમાં વાત બેઠી હોય તોય પણ કોઈ કુટુંબથી બીવે છે, કોઈ સગા સંબંધી સમાજથી બીવે છે, પણ પૂરતી રીતે કોઈ અપનાવી શકતો નથી. સાધુ સમાજમાં ધર્મગુરુઓ પ્રચારકો છે એ આને હજી સુધી બરાબર અપનાવી શક્યા નથી. છાનું છપનું કરતા હોય તો ભલે, અને કોઈ જો જાહેર ખરેખર આ વાતને અપનાવી હોય તો હું એને વંદન કરું છું. કોઈ પ્રચારક હોય, કોઈ સંત હોય ને મન કર્મથી આ વાતને જો ખરેખર જો પોતે અપનાવી હોય અંતઃકરણ પૂર્વક, તો મારા એને લાખો વંદન છે. કે સમાજને, દેશને જે ગાળ લાગી છે, ધર્મને જે ગાળ લાગી છે, એ ગાળને જો ખરેખર એનો નાશ કરે, એ કલંકનો નાશ કરે, તો એવા લોકો અવશ્ય વંદનીય છે. અમારા ધર્મને, અમારા સમાજને, અમારા દેશને જે નુકસાન પહોંચાડે છે અને એનાથી દેશને મુક્ત કરી રહ્યા હોય, એવા પ્રયત્ન કરી રહ્યા હોય, તો કોઈ બી વ્યક્તિ હોય તો મારે માટે તો એ વંદનીય છે.
આવા લોકો અવશ્ય વંદનીય છે. આવા લોકો એ ઈશ્વરને ત્યાં પ્રિય છે, ઈશ્વરને ગમે છે. ઈશ્વરે જ આ બધાઓને બનાયા છે. આપણાને ઊંચ નીચ ઈશ્વરે કોઈને બનાયા નથી. ઊંચ નીચ તો આપણે પદ પ્રતિષ્ઠા અને પેટ હારું થઈને આપણે ખરેખર એકબીજાને ઉતારી પાડીએ છીએ, ઊંચા નીચા સમાજમાં થઈએ છીએ. પરમાત્માને આવું કોઈ દી હોય નહીં. તો વાલા સજ્જનો, જીવનમાં ધર્મને અપનાવવું હોય તો એક તો અહંકાર આ વર્ણાશ્રમનો ઊંચ નીચપણાનો છોડવો જ પડશે. આ વાત ભીષ્મ પર્વમાં પણ કહેવામાં આવી છે. ભીષ્મ પિતા ધર્મરાજાને કહે છે કે હે ભીષ્મ, હે વિદુર, હા માફ કરજો, હે ધર્મરાજા, નીચામાં નીચી જે સમાજે ફેંકી દીધો એવો ભંગી હોય કે હરિજન હોય, પણ જેનામાં દેવી સંપત્તિ છે, એને બ્રહ્મચિંતન કરે છે, જેનામાં સદગુણો છે, એ દેવોને પૂજનીય છે. તો બીજા માનવને તો શું કામ પૂજનીય ન હોય? ભીષ્મ પર્વમાં કયા ઠેકાણે શ્લોક છે એ ભૂલી ગયો છું, પણ અવશ્ય મેં વાંચ્યું છે. ભીષ્મ પિતા ધર્મરાજાને બોધ કરે છે. ધર્મરાજા પૂછે છે ત્યારે બ્રાહ્મણ હોય છતાંમાં એનામાં જો દેવી સંપત્તિ નથી તો એ નિંદનીય છે. જેનામાં દેવી સંપત્તિ છે એ જ બ્રાહ્મણ છે. એ જન્મેલો ગમે અહીંયા હોય અને એ પ્રત્યક્ષ પડ્યું છે. વશિષ્ઠ મહારાજની કોઈ જાતિ ઊંચી નથી. વશિષ્ઠ મહારાજ રામના ગુરુ, એ વૈશ્યાના પુત્ર છે. વ્યાસજીનું તો હમણાં હું કહી ગયો કે એમના પિતાજી બાવાજી છે પરાશુર, અને માતા ભીલણ છે. શૃંગી ઋષિ એક શૂદ્ર મૃગી કન્યા હતી, મૃગી અટકની, એના પુત્ર છે. વ્યાસજીના બાપુ પારાશરજી એક મેંડકી કન્યા શુદ્રાણી છે, એના પુત્ર છે. એમના પિતા કોણ છે એ તો હજી સુધી કોઈ નક્કી નથી કરી શક્યું, એ બધું અનુમાન કર્યા છે. આ બધા વાલ્મીકીજી બ્રહ્મ ઋષિ કહેવાણા, સુપુત્ર ઋષિ બ્રહ્મ ઋષિ કહેવાણા, સરભંગ પણ ખરેખર બ્રહ્મ ઋષિ કહેવાણા, ભારદ્વાજ પણ ખરેખર હરિજન હતા. આ એની ક્યાં જાતિઓ ઊંચી હતી? અને આ કોઈને ન માનવું હોય તો વ્રજ સૂચિકો નામનો ઉપનિષદ લઈને માલિકો જોઈ જવાય કે બાવો ગપ્પા દઈ ગયો, અમને ખબર નથી. આ બધા લોકોની જાતિ કોઈ ખરેખર કોઈ ઠેકાણું નથી. એ બધા પૂજનીય બ્રાહ્મણો બનાયા છે. બ્રાહ્મણો કોઈ ખૂનથી નથી થઈ શકતા. બ્રાહ્મણ બનવું પડે, બ્રાહ્મણ સ્વભાવ બનાવવો પડે. સાધુ કોઈ જન્મથી થતા નથી, જન્મથી કોઈ નથી થતું. જન્મથી બધા શૂદ્રો જ જન્મે છે.
જન્મા પછી સંસ્કાર ને સંસ્કારથી પછી ખરેખર જે સ્વભાવ પ્રાપ્ત થાય છે એ સ્વભાવ પ્રમાણે છે એ ખરેખર સાધુ બની શકે કે ભયંકર ડાકુ બની શકે, ચોર બની શકે કે બ્રાહ્મણ બની શકે, એ સ્વભાવથી બની શકે છે. સ્વભાવ ન બન્યો તો કોઈને કોઈ બ્રાહ્મણ થવાનો, સાધુ થવાનો અહંકાર નથી થતા હોય તો આ અમારા ભોળા સમાજની, અજ્ઞાની સમાજનો એ લાભ લઈ રહ્યા છે ખોટી રીતે. હાવ પોતે તો પાપી છે પણ સમાજને એ પાસે દોરી રહ્યા છે. આત્માને તો સમાજને તો છેતરી રહ્યા છે પણ.